તો કેમ છો બધા મિત્રો, મજામાં દીશો? તો અત્યારે જો આપણે ટમેટા ઉતારવાનું કરી દીધું છે ચાલુ. એટલા ઉતરે એટલા ઉતારી નાખવાના છે. આજે અમે બે ઉતારીએ છીએ, જોઈ લો. અહીં એક જડી ગયું છે, બે. આ રીતના ટમેટા છે, જોઈ જાઓ. હા ભાઈ, ઉતાર.
1 કિલો ટમેટા મેકલાવ મારવાલા.
નથી મોકલાવા. માંડ બે ટમેટા જડતા, એમાં પાછો કે 1 કિલો ટમેટા બોલાવું. મેકલાવા હે.
નંબર કોમેન્ટ કરજો.
તો મિત્રો, હવે આપણે બ્લોગ આવતા રહેશે, જોવાનું ભૂલતા નહીં. હા ભાઈ, આવશે, કહી દે કંઈક કહેવાનું હોય.
1 કિલો ટમેટા મેકલાવ મારવાલા, તો નંબર કોમેન્ટ કરજો.
હા મિત્રો, નંબર કોમેન્ટ કરી દેજો, આપણે પોગાડી દેશે.
આ પરેશભાઈની ચેનલને તમે ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો અને અમારા સપોર્ટ આપજો અમને થોડોક.
તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જો સુધી ન કરી હોય તો. અમારા બ્લોગ આવતા રહેશે. તો આજ મિત્રો ગામમાં દેવાના છે ટમેટા. કેટલાના કિલો છે કમેન્ટ કરજો. શેર કરવાનું ભૂલતા નહીં. જે તો આટલા જ ઉતર્યા છે, ભેગા મરસા છે, હરિયાળી છે. હા ભાઈ, જો કે ટમેટા હરખા ઉતારતા નહીં, હાલ્યો જ જાય છે. એ જો, એ હરખા ઉતારજે.
એ હરખા જ છે, પણ ઝડવા પડે ને.
ગોત ન જડતા હોય. બે બાજુ જો. <laughs> જો મિત્રો, આ કંઈક આ રીતના ટમેટા આવી ગયા.
મારી ચેનલનું નામ બાવળિયા સંકિત મહેશભાઈ છે. તમે મારી ચેનલ યુટ્યુબમાં સર્ચ મારશો એટલે આવી જાય છે, એને સબસ્ક્રાઈબ કરજો.
હા મિત્રો, સબસ્ક્રાઈબ થોડો થોડો સપોર્ટ કરતા રહીજો, થોડુંક નામ ટ્રેન્ડિંગમાં આવી જાય. તો ઓલો રહી ગયો છે અહીંયા ટમેટા ઉતારતો ઉતારતો હાલ્યો આવે છે. અને એક ભાઈ એની પાસે આવે છે, આપણી ચેનલમાં આવી ગયા હતા, જોઈ લીજો. એ ભાઈ આવે છે માવા મંગાવવા, કે જા તો લેતો આવજે. આ ભાઈ મંગાવે છે માવા આપણે અરે. અત્યારે તો બુધાલાલ ખાય છે. આ ભાઈ આપણે યુટ્યુબ ચેનલમાં આવી ગયા, જોઈ લીજો.
લાય માવો.
માવો અહીં ક્યાં હતો? તો અત્યારે જો બુદ્ધાલાલ ખાવાના વાર આવી ગયા છે. ખાવી હોય તો હાલો, ન ખાવી હોય તો કાંઈ નહીં. કા?
ખાવી હોય તો હાલો અને આવતા રહ્યો.
<laughs>
જો આ બુધાલાલ છે, માવા છે નહીં.
હા, માવાના હાટા ખાવી દો, ક્યાંક તો બંને બંનેમાં આવે. ઓલો કઈ ટમેટા હરખા ઉતારતો નથી, ડોલ લઈને હલ્યો આવે છે. ચેનલ વિશે કઈ કેવું હોય તો કહી દે.
ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો એટલે આવો નવો વિડીયો બીજા આવી જાય ને તમાકુ ને માવા ખાવો હોય તો આવતા રહ્યો.
આટલી ઉંમરમાં તમાકુ ખાઈ રહ્યો છે.
આ વિડીયો બહાર ન જવો જોઈએ, નકર આના બાપુ ભારી જશે ને તો આને મારી મારી ખોટાઈ.
જો અત્યારે તમાકુ ખાય છે. તમાકુ ન ખવાય, કેન્સલ થઈ જાય.
હુકાઈ ગયો છે.
કઈ ગયો?
સુકાઈ ગયેલો જ આવે.
એમાં ક્યાં પાવે, એમાં જ આવે ક્યાં. જોવા નાની ઉંમરે પણ તમાકુ ખાય છે, કેન્સલ થઈ જવાનું છે આ ભાઈની. ડાયલોગ એક મારી દે.
હાલો બુધાલાલ, બુધાલાલ આવ્યો, ચાલો.
300 કિલો.
ખાતા નથી.
લ્યો મિત્રો, એને ઢોળી નાખી છે અત્યારે, મોંઘા ભાવની બગાડી નાખી. મિત્રો, આપણે બે જબલા ભરાઈ ગયા છે, એક જ જબલા. મિત્રો, આપણે બે જબલા ભરાઈ ગયા છે. કેટલા કિલોના છે? કે 5 કિલો જેવા હશે. મિત્રો, આપણે બે જબલા અત્યારે ગામમાં જઈએ છીએ લઈને.